કેશોદના ટીબી હોસ્પિટલ રોડ પર છકડો રિક્ષાનું વ્હીલ તૂટી જતા રિક્ષા ખાડામાં ઉતરી ગઈ. કેશોદ નગરપાલિકા શહેરી વિસ્તારમાં ટીબી હોસ્પિટલ રોડ ઉપર ટેકનિકલ ફોલ્ટ આવતા અને વધુ લોડિંગના કારણે કેશોદથી આંબલગઢ જતી રિક્ષામાં ફોલ્ટ આવતા જ ખાડામાં જતી રહી હતી. ત્યારે નજીકના રહેવાસી વાડી વિસ્તારના લોકો દ્વારા ભરેલ માલ રોડ પર ખાલી કરી તુરંત કેશોદ નગર સેવા સદનના અધિકૃત અધિકારી દ્વારા સ્થળ પર જેસીબી મોકલી રિક્ષા બહાર કાઢવામાં આવી. ત્યારે રિક્ષામાં કોઈ વ્યક્તિને જાનહાનિ થઈ નહોતી. રિક્ષા ચાલક દ્વારા કેશોદ નગરપાલિકાનો ખૂબ ખૂબ આભાર માનવામાં આવ્યો.
ભાઈ ભવનભાઈ તેરૈયા, ગામ આંબલગઢ. કેશોદથી માલ ભરેલી ગાડી આવતી હતી. કેશોદથી માલ ભરેલી ગાડી આવતી હતી અને અહીંયા પલટી મારી ગઈ છે. આ જેસીબી વાળા કાઢવા આવ્યા હતા, નગરપાલિકાનો જેસીબી.
હા, કઈ જગ્યાએ પલટી મારી?
આપણે અક્ષયગઢ રોડ ઉપર.
અને કેટલા માણસો હતા ઉપર?
હું પોતે જ હતો.
એકલા? અને નગરપાલિકાનું જેસીબી છે કે ક્યાંનું છે?
આ નગરપાલિકાનું છે.
કોણે ફોન કર્યો હતો?
ફોન કોઈક ભાઈએ કર્યો તો એના નંબર તો મને યાદ નથી એનું નામ.
ઓકે.
રાવલિયા મધુનો રિપોર્ટ, S9 news, Keshod, Junagadh.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.